Kapadvanj માં આવીને એક વાત ખબર પડી કે કપડવંજ વાળા હાથ પકડ્યા પછી મૂકે નહીં હો. પાંચ છ લોકોના હાથ પકડ્યા એટલે ઈ લોકો મને પકડવાની કોશિશ કરી, પણ મારા બટા મૂકે જ નહીં હાથ. એટલે ખબર પડી ગઈ કે ભાઈ કપડવંજ વાળા કોઈનો હાથ પકડે તો મૂકે નહીં હો વાલા. આ પ્રેમ છે તમારા બધાનો. અત્યાર સુધીમાં ગુજરાતમાં ત્રણસો ને પાસઠ ઘર બનાવ્યા છે. અને એક મિનિટ પેલા ચશ્મા કાઢી લઉં, તમને જોવા પડે મારે. અત્યાર સુધીમાં ગુજરાતમાં ત્રણસો ને પાસઠ ઘર બનાવ્યા છે અને કલાકાર તરીકે હંમેશા કહું છું કે જ્યાં સુધી કમાતો રહીશ ગરીબો માટે દોડતો રહીશ. ભેગા કરીને ક્યાં જાઉં? એટલે તમને બધાને હોતાન કહું છું કે જેને માતાજીએ પૈસા આપ્યા હોય, દસ રૂપિયા કદાચ કમાતા હો અને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો ને તો એવા લોકોને સપોર્ટ કરજો. કારણ કે જો તમે કદાચ દસ રૂપિયામાંથી કદાચ એક રૂપિયો કદાચ ગરીબો પાછળ વાપરો છો તો મારો મહાદેવ તમને દસ કરોડ આપે એની ગેરંટી આપું છું.